નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જૈન જાગૃતિ સેન્ટરનું પહેલું યુવા પ્રોફેશનલ ગ્રુપ ના પ્રમુખ આનંદ નાણાવટી અને ટીમે શપથ ગ્રહણ કર્યા. મુંબઈથી કિશોરભાઈ શેઠ અને રમેશભાઈ મુરબિયા સેન્ટ્રલ ટીમ સાથે પધાર્યા. જૈન ધર્મના સિદ્ધાંતો, સામાજિક વિકાસ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને સેવાકીય પ્રવૃત્તિઓ કરતી આ જૈનોની સિરમોર સંસ્થા છે એમ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે કહ્યું. શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગોત્રી ખાતે મેડોવર હોલ ખાતે જૈન જાગૃતિ સેન્ટર વડનગરની પહેલી યુવા પ્રોફેશનલ લોકોની સંસ્થાનો શુભારંભ આજે પ્રમુખ આનંદ નાણાવટી તથા મહામંત્રીના દર્શન શાહ સહિતની ટીમે પદભાર સંભાળ્યો. આ પ્રસંગે જૈન જાગૃતિ સેન્ટર સેન્ટ્રલની સમગ્ર ટીમ પહેલીવાર પધારી. આજના કાર્યક્રમની શરૂઆત નાના ભૂલકાઓ દ્વારા નવકાર મહામંત્રના ઉદ્ઘોષથી કરવામાં આવી. આ પ્રસંગે ખાસ પધારેલ મહેમાન કિશોરભાઈ શેઠે યુવાનોની ડાયનેમિક ટીમને સંબોધન કરતા કહ્યું કે આજે સમાજમાં બદલાવ યુવા જ લાવી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે બે મહિના પહેલા સંસ્થાના પચાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે એકસો એંસી જૈન જાગૃતિ સેન્ટરમાં રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં ત્રણ હજાર છસો બોટલ રક્તદાતાઓ પાસેથી મેળવી ઉત્તમ સામાજિક ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. સંસ્થાના નવા વરાયેલા ઉપપ્રમુખ કાર્તિક દોશી અને શ્રેણિક દોશીએ જણાવ્યું કે અમે આ યુવા પ્રોફેશનલ ટીમ દ્વારા જૈન સમાજની એકતા અને સેવાકીય પ્રવૃત્તિને અમારો જીવન મંત્ર બનાવીશું અને સમાજને દરેક કાર્યમાં મદદરૂપ બનીશું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, Vadodara ના પૂર્વ મેયર ડોક્ટર જિગીશાબેન શેઠ, શેરબજાર કિંગ તરીકે ઓળખાતા કેતન શાહ, ઉદ્યોગપતિ ઉત્તમભાઈ, દિલીપભાઈ તથા સમસ્ત Vadodara જૈન સંઘના પ્રમુખ દીપક શાહ સહિતના જૈન અગ્રણીઓ અને યુવાનો પ્રોત્સાહન આપવા માટે જોડાયા હતા.
અને આજે આપનું સેન્ટર એકસો ને એક્યાસીમું સેન્ટર છે.
ગાઈડ કરે તથા પ્રોગ્રામ આગળ વધારે. મિતેશ દવે.
પાંચમું સેન્ટર શરૂ થાય છે. આ પહેલાં જેજેસી કલાનગરી ચેરમેન કિશોરભાઈ શેઠને કહીશ કે પોતાનું વક્તવ્ય આપે. કિશોરભાઈ શેઠ.
ટ્રસ્ટી શ્રી નરેશભાઈ દોશી અને જૈન જાગૃતિ સેન્ટરની સ્થાપના ઓગણીસો ને પંચોતેરમાં મુંબઈ ખાતે થઈ અને એમાં જીવદયાના કાર્ય માટે આપને ઈચ્છિત પાંજરાપોળમાં કે ઈચ્છિત સંસ્થાઓમાં
જોરદાર તાળી આખી કમિટી માટે.
ઈશ્વરની સાક્ષીએ વચનબદ્ધ થાઉં છું કે જે જેસી વડનગરના નામ અને સહી. એટલે આ જે પેપર આપ્યો છે, તમે બધા પોતાનું નામ અને સહી કરીને આ પેપર અમને પાછો આપો.
બ્રાન્ચ એટલે કે આપણે સેન્ટરો ઓવરસીઝ બી છે, સિડનીમાં છે, સુદાનમાં છે અને કેનેડામાં છે, અને ચોથી યુએસએમાં પણ ટૂંક સમયમાં ખુલી રહી છે. જેજેસી પરિવાર એક ઉત્કૃષ્ટ પરિવાર છે. દરેક સમાજના ચારે ફિરકાના વ્યક્તિઓ ત્યાં મેમ્બરો થાય છે. સમાજમાં જે આગળ પડતી વ્યક્તિ હોય એ લોકો પણ મેમ્બર થાય અને સેન્ટરોના પદાધિકારીઓ તરીકે એ લોકો કાર્યરત હોય છે. જેજેસીનું ફલક ઘણું મોટું છે કે જેજેસીને કોઈ દિવસ કોઈ પણ કાર્ય કરવું હોય, એ લોકોને પૈસાની તકલીફ જેજેસીને કોઈ દિવસ પડી નથી.
જે ઓપનિંગ થઈ રહ્યું છે એના પ્રમુખ શ્રી આનંદભાઈ તેમજ તેમની ટીમ તેમજ દરેક સેન્ટરના પદાધિકારીઓ પદાધિકારીઓ તેમજ સભ્યો, આજે અમે જોયું, અમારી એન્ટ્રી થઈ ત્યાં જોયું કે દરેક લોકોના મોઢા પર એકદમ ખુશી લાગી મૂકી અને જે રીતે તમે સેન્ટર ચાલુ કરી રહ્યા છો તે જરૂર લાગે છે કે આ સેન્ટર જરૂર સારામાં સારી પ્રગતિ કરશે અને ક્યારે પણ સલાહ સૂચન માટે સેન્ટર બોર્ડની જરૂર પડે તો અમે તમારી સાથે છીએ. ખાલી તમે એટલું રાખજો, વર્ષમાં બે વાર મુંબઈ ગુરુવારે સવારે આવવાનું, બે દિવસ વર્ષમાં બે વાર અને અમારા સાથે બેસવાનું, તો તમને ઘણી જાણકારી અમારી પાસે મળશે અને અમને પણ તમારી પાસે ઘણું શીખવા મળશે.
આજે જૈન જાગ્રુતિ સેન્ટર વડનગરી આ એવી સંસ્થા છે જેની એકસો ને એંસી બ્રાન્ચીસ છે અને એકસો ને એકાસીનું આજે ઇન્સ્ટોલેશન છે. આજના જે નવા પ્રમુખ બનાવ્યા છે એ આનંદભાઈ નાણાવટી, જેમને શપથ લેવડાવ્યા છે એવી મુંબઈથી આખી કમિટી, એમના ચેરમેન જે કિશોરભાઈ શેઠ અને મોરબિયા સાહેબ એ ખાસ પધાર્યા છે. આપણે પહેલાં તો કિશોરભાઈને પૂછીએ કે સાહેબ, આપણી આ જે સંસ્થાનું આજે અહીંયા લોકાર્પણ થયું છે, શરૂઆત થઈ છે, તો આના વિશે શું કહેશો? છોડી દો.
જૈન જાગૃતિ માટે આપને સાંભળવું છે કે વડનગરી માટે સાંભળવું? વડનગરીમાં આજે અમે લોકો જોયા, લગભગ બધા યુવાનો છે અને જૈન જાગૃતિને આગળ લઈ જવા માટે અમારે યુવાનોની જ જરૂર છે. અને વડનગરીવાળાને ખાસ એવું કહેવા માગું છું કે આવી યુવા પેઢી જૈન જાગૃતિ સાથે જોડાય તો જૈન જાગૃતિનું આગલું ભવિષ્ય ઘણું સુંદર હશે.
આનંદભાઈ, આપને પ્રશ્ન પૂછું કે આપના ટેન્યોરમાં આ પહેલું જે યુવાઓનું પ્રોફેશનલનું ગ્રુપ છે, આપને શું સપના રાખ્યા છે અને કેવા પ્રકારની પ્રવૃત્તિ કરશો?
આપણે
આપણે એક તો મેમ્બરને સાથે રાખીને બધી સામાજિક એક્ટિવિટી કરવી છે. જૈન જાગૃતિ centre already blood donation camp દર વર્ષે કરે છે. અમે એમાં જોડાઈને જૈન જાગૃતિ સેન્ટરના જે બી સામાજિક કાર્ય હોય, ચેરિટેબલ ટ્રસ્ટના હોય કે મેડિકલ ઇક્વિપમેન્ટ આપણે જીજેસીમાંથી અહીંયાથી આપીએ છીએ, એ બધા સામાજિક કાર્યો કરવા છે કે આપણા જૈનો માટે અને બીજા બધા માટે બી આપણે કંઈક કરી શકીએ. આપણે મને એક વસ્તુ યાદ આવે છે, સ્કૂલમાં આપણે જ્યારે ટ્રેકિંગ જતા ત્યારે એવું હતું કે ટ્રેકિંગમાં લાઇનમાં આગળ જે આગળ નીકળી ગયા હોય એ પાછળવાળાની રાહ જોતા. ઘણીવાર સમાજમાં આપણે કામ કરતાં કરતાં પાછળવાળાને ભૂલી જઈએ છીએ. આપણે એ પાછળવાળાને બી આપણી સાથે આગળ લઈ જવા છે, એ આપણો મેઇન ઉદ્દેશ્ય છે.
પરિચય મેળો પણ બહુ પ્રખ્યાત હોય છે.
આપણો જૈન જાગૃતિ સેન્ટરનો કલાનગરીનો પરિચય મેળો બી પ્રખ્યાત છે. પણ આપણે બધી એક્ટિવિટી એવી કર્યું છે કે ભાઈ બધાને સાથે લઈને આગળ જઈએ, એવું નહીં કે ખાલી થોડાક આપણે આગળ હોય અને બીજા પાછળ લઈએ. That is the main thing.
આપની સાથે કેટલા લોકોનો શપથ થયો આજે?
આજે અમારી સાથે બાર જણનો શપથ થયો છે. બાર જણની એક્ઝિક્યુટિવ ટીમ છે અને બધા જે છે અમારી જેમ થર્ટીથી ફિફ્ટી ફાઇવની વચ્ચે છે અને હવે બધું કરીશું, તમારા બધાને સાથ સહકાર સાથે બધું કરીશું સામાજિક.
આપ આપનું નામ?
આનંદ નાણાવટી, મારું નામ આનંદ નાણાવટી છે અને તમને બધાને જય જિનેન્દ્ર.